આણંદ ભારતીય જનતા પાર્ટી દ્વારા પચીસ જૂને કટોકટીનો કાળો દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. આણંદની ડીએન સ્કૂલ ખાતે ભારતીય જનતા પાર્ટીએ પચીસ જૂને કટોકટીના કાળા દિવસ તરીકેની ઉજવણી કરી, જેમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકરોએ આ પ્રોગ્રામમાં હાજરી આપી. જેમાં વેજલપુરના ધારાસભ્ય અમિતભાઈ ઠાકર, આણંદ જિલ્લાના ભાજપા પ્રમુખ રાજેશભાઈ પટેલ, આણંદ જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, જિગ્નેશભાઈ પટેલ પ્રમુખ આણંદ નગરપાલિકા, લાલસિંહજી વડોદિયા પૂર્વ સાંસદ, મહેશભાઈ પટેલ પૂર્વ જિલ્લા પ્રમુખ તથા જનસંઘના પાયાના કાર્યકરો કુમારી રાજબેન ભાટિયા, મહેન્દ્રભાઈ સહિત કાર્યકરોએ હાજરી આપી.
આજે પચીસ જૂન કટોકટીનો કાળો દિવસ. ભારતીય જનતા પાર્ટી વર્ષોથી લોકોની વચ્ચે આ દિવસે લોકતંત્રના મૂળિયા વધારે ઊંડા કેમ જાય અને કોઈનો બી કારમો પંજો એ આ લોકતંત્ર ઉપર ન પડે એના માટે આ દિવસ લોકોની વચ્ચે લઈ જવા માટે એનો ઉપયોગ કરે છે. જે લોકો આજે પાર્લામેન્ટની અંદર સંવિધાનની ખોટી દુહાઈ આપીને પ્રવેશ કરવાનો જે વાત કરે છે, એ જ પરિવારના આગળના ચાર ચાર વડાપ્રધાનના સમયે જે રીતે આ દેશની અંદર લોકતંત્ર ખતમ કરવાના પ્રયાસ કરવામાં આવ્યા, સુપ્રીમ કોર્ટના પાવરોને ખતમ કરવાના, સંવિ બાબા સાહેબ આંબેડકરે આપેલા સંવિધાનને ખતમ કરવાના જે પ્રયાસો થયા, એ પ્રયાસોની તારીખો તવારીખો આજના કાર્યક્રમની અંદર સમય અને તારીખ સાથે જ્યારે લોકો વચ્ચે એ વાત મૂકવામાં આવી, લોકોના ચહેરા ઉપર એ આ દેશના લોકતંત્ર ઉપર આવેલા જે કાળા વાદળો હતા એનો અહેસાસ દેખાતો હતો અને સાથે સાથે એ લોકતંત્રને મજબૂત કરવાનું, વધારે મનોબળ મજબૂત કરવાની આવશ્યકતા છે એવી ચિંતા પણ દેખાતી હતી. આજનો દિવસ એ આણંદ જિલ્લાની અંદર સૌ યુવાન અને જે લોકો મિસાવાસીઓ હતા એમની વચ્ચે જે રીતે ભારતીય જનતા પાર્ટી રાજેશભાઈના નેતૃત્વમાં અહીંયા એક સુંદર કાર્યક્રમ કર્યો, એના કારણે મારો ભરોસો છે કે જે જિલ્લામાં વિચારધારાની હંમેશા લડાઈ રહી છે એ જિલ્લામાં વધારે લોકતંત્ર મજબૂત થશે અને ભારતીય જનતા પાર્ટી પણ મજબૂત થશે અને જે સંવિધાનને તારતાર કરનારો પરિવાર એ ગાંધી પરિવારની વિચારધારા આ જિલ્લામાં નબળી પડશે.